ભોજાય ક્ષત્રિય સંઘાર સમાજ દ્વારા ભાદરવા મહિનાના ચારે ચાર સોમવારે મહાઆરતી રાખવામાં આવી હતી. સંઘાર સમાજના ઈષ્ટદેવ એવા જખ બૌતેરાની આરતી રાખવામાં આવી હતી. તેમજ સ્થાનિક કલાકારો દ્વારા ચારે ચાર સોમવારે રાત્રે ભવ્ય સંતવાણી કરવામાં આવ્યું હતું. સંતવાણીમાં મેઘરાજભાઈ ભચ્ચુ, સતીશભાઈ મેઘરાજ, ગાબુભાઈ મમુભાઈ, બુધિયાભાઈ મીઠુ, રમેશભાઈ લધાભાઈ, કરસનભાઈ ભચુ, લખમસીચંદ નાથાભાઈ, દેવાભાઈ ભચુ, ધનજીભાઈ હદ્દુભાઈ સંતવાણીમાં રમઝટ કરી હતી. જ્યારે ચાર સોમવારના આરતીના કલાકાર રમેશભાઈ લધાભાઈ તેમજ ગાબુભાઈ મમુએ મોજ આપી હતી. ત્યારબાદ એક કલાક દાંડિયા રાસની પણ રમઝટ બોલાવી હતી. છેલ્લા સોમવારે સંઘાર સમાજ દ્વારા મહાપ્રસાદ રાખવામાં આવ્યું હતું, જેમાં ગામ લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ પ્રમુખ શ્રી હિંમતભાઈ લધા, ટ્રસ્ટી હીરાલાલ મોરજીભાઈ, જખુભાઈ ભાણજી તેમજ સુરેશભાઈ વેલજીભાઈ, શાંતિલાલ સામત ખૂબ મહેનત કરી રહ્યા છે. જખદાદા પૂજારી શ્રી બુધિયાભાઈ મીઠુભાઈ ઘણા વર્ષોથી દાદાની સેવા એક પણ રૂપિયો લીધા સિવાય સેવા આપી રહ્યા છે. Report by Hiralal Sanghar, Bhojai.